નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં અને હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું એક પેડ મા કે નામ અભિયાન સંદર્ભે. પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષા અને ગ્લોબલ વોર્મિંગના પડકારોનો સામનો કરવા માનનીય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ પર્યાવરણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા એક પેડ મા કે નામ અભિયાન શરૂ થયેલું છે. આ અભિયાન અંતર્ગત આંગણવાડી કેન્દ્ર ખાતે વૃક્ષારોપણની પ્રવૃત્તિ છે એ હાથ ધરવાની છે. આ કાર્યક્રમની અંદર કેવા પ્રકારના વૃક્ષો વાવવાના છે, તેની સાળ સંભાળ કઈ રીતે રાખવાની છે, સાથે સાથે સમુદાયની ભાગીદારી શું રહેશે, દસ્તાવેજીકરણ અને તેનો અહેવાલ કઈ રીતે રજૂ કરવાનો છે, આ તમામ માહિતી છે એ આજના વિડીયો દ્વારા સમજીએ છે. તે પહેલાં તમે જો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ કે આંગણવાડી સંબંધિત માહિતી છે અમે તમારા સુધી લાવીએ છીએ. ઓકે, અહીં વાત કરીશું એક પેડ મા કે નામ. પર્યાવરણીય ટકાઉપણાને પ્રોત્સાહન આપવા અને માતાઓના અમૂલ્ય યોગદાનને સન્માનિત કરવાના પ્રયાસના ભાગરૂપે પર્યાવરણ મંત્રાલય, ફોરેસ્ટ એન્ડ ક્લાઇમેટ ચેન્જ દ્વારા એક પેડ મા કે નામ પ્લાન્ટ ફોર મધર અભિયાન છે એ શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો ઉદ્દેશ્યની જો વાત કરવા જઈએ તો સમગ્ર સરકાર અને સમગ્ર સમાજના અભિગમ સાથે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર એંસી કરોડ વૃક્ષો છે એ વાવવાનો છે. સાથે માર્ચ બે હજાર પચીસ સુધીની અંદર એકસો ને ચાલીસ કરોડ વૃક્ષો છે એ વાવવાનો લક્ષ્યાંક આ અભિગમનો છે. અહીં આપણે સમજીએ છીએ, સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર એંસી કરોડ વૃક્ષો છે એ વાવવાનો ઉદ્દેશ્ય છે આ અભિયાનનો રહેલો છે. સાથે સાથે માર્ચ બે હજાર પચીસ સુધીની અંદર એકસો ને ચાલીસ કરોડ વૃક્ષો છે એ વવાય તે હેતુ સાથે આ અભિયાન છે એ આપણી સામે રજૂ થયેલું છે. આ અભિયાન એટલે કે એક પેડ મા કે નામ અભિયાનમાં માનનીય વડાપ્રધાન શ્રીના આ સંકલ્પને લોકો સુધી પહોંચાડી પર્યાવરણની સુરક્ષા અને વિકાસના આ અભિગમને વેગવંતુ બનાવવા તથા લોકોને આ અભિગમમાં જોડાવવા હેતુ માટે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ, વાર સોમવાર અને સવારે દસ કલાકે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણનો મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આ કાર્યક્રમની સાથે સાથે તે જ સમયે રાજ્યના તમામ એટલે કે ત્રેપન હજાર પાસઠ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગર બહેન, બાળકો અને તેમના વાલીઓ, સ્થાનિક રહેવાસીઓ તથા ગામના આગેવાનો, પદાધિકારીઓ વગેરેની ઉપસ્થિતિની અંદર આશરે ત્રણ લાખ ચૌદ હજાર એકસો ને ચોપન વિવિધ વૃક્ષોનું વાવેતર કરવાનો લક્ષ્યાંક આ નક્કી થયેલો છે. આ અભિયાન એટલે કે એક પેડ મા કે નામ પ્લાન્ટ ફોર મધર અભિયાનની હેઠળ આપણા આંગણવાડી કેન્દ્રની અંદર ઓછામાં ઓછું એક અને તેથી વધારે વૃક્ષારોપણ થાય તેની વિગત સાથેના ફોટોગ્રાફ્સ છે એ તમે આપના સેજાની અંદર, આપણા ઘટકની અંદર છે એ રજૂ કરવાના છે. એ તમામ માહિતી છે એ તમે સમજી રહ્યા છો. ઓકે, અહીં આપણે વાત કરીએ છીએ જે તમે એન્ટ્રી કરવાની છે, જેમ કે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ તમે કરી રહ્યા છો એનો ફોટોગ્રાફ્સ તમારે પાડવાનો છે. એ ફોટોગ્રાફ્સ તમે તમારા ગ્રુપની અંદર શેરિંગ કરશો. એ ફોટોગ્રાફ્સ છે તેની એન્ટ્રી બે જગ્યાએ કરવાની રહેશે. જેમ કે એક છે જન આંદોલન ડેશબોર્ડ ઉપર તેની એન્ટ્રી થશે, સાથે મારી લાઈફ પોર્ટલ પર પણ તેની એન્ટ્રી કરવાની હોય છે. આ ઉપરાંત વિભાગ તરફથી આપણને કયા વૃક્ષો વાવવા છે તેના સંદર્ભેની પણ વાત કરેલી છે. જેમ કે વૃક્ષારોપણની વાત કરીએ છે તો સ્થાનિક રીતે ઉપલબ્ધ ફળના ફળ છે એના ઝાડ તમારે વાવવાના છે, જેની અંદર તમે ખાસ કરીને પપૈયો છે, આંબો છે, જાંબુ, જામફળ છે, આવા વૃક્ષો છે એને તમારે પ્રાધાન્ય ખાસ આપવાનું છે. એ તમારે તમારી આંગણવાડી કક્ષાએ વાવવાનું છે. આ સાથે વૃક્ષારોપણ છે એ તમારા આંગણવાડી કેન્દ્ર છે એની નજીક અને તમારા કમ્પાઉન્ડ છે એની અંદર છે એ વવાય એ સુનિશ્ચિત પણ કરવાનો છે. આ ઉપરાંત આ કાર્યક્રમ છે એની અંદર સમુદાયની ભાગીદારી પણ તમારે નોંધાવવાની છે. જેમ કે બાળકો છે, માતા પિતા છે અને સ્થાનિક રહેવાસીઓ છે આ વૃક્ષારોપણની પ્રવૃત્તિમાં સહભાગી થાય તેવા પ્રકારની પ્રવૃત્તિ તમે હાથ ધરશો. વૃક્ષારોપણમાં પર્યાવરણ અને સમુદાયના ફાયદાઓને દર્શાવવા માટે જાગૃતિ કાર્યક્રમો છે એ પણ તમે આયોજન કરશો. સમુદાયના સભ્યોને વાવેલા વૃક્ષો છે દત્તક લેવા અને તેની સંભાળ રાખવા માટે તેને પ્રોત્સાહન પણ કરશો. તો આ સમુદાયની ભાગીદારી સાથે તમારે આ કાર્યક્રમ હાથ ધરવાનો છે. સાથે વાત કરીએ છે દસ્તાવેજીકરણ અને અહેવાલની, તો તમે જે કંઈ કામ કરો છો એ તમામના ફોટોગ્રાફ્સ છે એ તમારે પાડવાના છે. એ ફોટોગ્રાફ્સ છે તેની એન્ટ્રી છે એ જન આંદોલન ડેશબોર્ડ ઉપર કરવાની છે અને તમામ ફોટોગ્રાફ્સ છે એ તમારે તમારા ઘટક કક્ષાએ છે એ પણ રજૂ કરવાના છે. આ જન આંદોલન ડેશબોર્ડ ઉપર એન્ટ્રી કઈ રીતે થાય તે પણ આપણે સમજીએ છીએ. ઓકે, આ ઉપરાંત તેની સાર સંભાળની જો વાત કરીએ તો વૃક્ષોના અને વૃદ્ધિ અને વિકાસ માટે તમારે નિયમિત તેને પાણી આપવાનું છે અને તેની કાળજી લેવાની છે અને ખાસ રીતે જાળવવાનું એ છે કે વાવેલું જે વૃક્ષ છે એ લાંબા ગાળા સુધી ટકી રહે.
વૃક્ષારોપણની એન્ટ્રી કરવા માટે તમારે સૌથી પહેલાં જવાનું છે ગૂગલની અંદર, અને ગૂગલની અંદર જઈ અને તમારે આની અંદર લખવાનું છે POSHANAbhiyaan. POSHANAbhiyaan ઉપર તેવું તમે ક્લિક કરો છો, અહીં સૌથી પહેલું જે પેજ છે તમારી સામે આવશે, અહીંયા તમારે ક્લિક કરવાનું છે. તેના પર તમે ક્લિક આપી દેશો અને અહીંયા તમે જોઈ શકો છો એક પેડ મા કે નામ અભિયાન સંદર્ભેની વાત અહીંયા થયેલી છે. ઓકે, એન્ટ્રી કરવા માટે તમારે અહીંયા ત્રણ ડોટ છે, ત્રણ આડા લીટા આપ્યા છે, ત્યાં જવાનું છે. તેના પર તમે જેવું ક્લિક કરો છો તો અહીંયા ડેટા એન્ટ્રી છે એવું આવે છે. આ ડેટા એન્ટ્રી ઉપર તમારે ક્લિક આપવાનું છે. અહીં યુઝર નેમ અને પાસવર્ડ છે, તમને વિભાગ તરફથી આ યુઝર નેમ અને પાસવર્ડ છે એ મળશે, ત્યાંથી તમે મેળવી લેશો અને એન્ટ્રી કરશો. ચલો, જેવું તમે લોગિન ઉપર ક્લિક આપો છો તો અહીં તમારે એક્ટિવિટી પાસે પાર્ટિસિપેન્ટ ફોર્મ છે એ ખુલીને તમારી સામે આવે છે. અહીં તમે ખાસ જોશો, તમે અહીં ગ્રુપ છે એ ઓલરેડી લખેલા આવેલો છે. અહીં તમારે થીમ છે એ નક્કી કરવાની છે. થીમ છે એક પેડ મા કે નામ. એના પછી આગળ વધશો, અહીં બ્લોક છે એ કરશો અને બ્લોક ઉપર એડબ્લ્યુસી સિલેક્ટ કરશો. ત્યાં જઈ અને તમે નીચે આવશો એડબ્લ્યુસી, તો ત્યાં એડબ્લ્યુસી નક્કી કરશો. જેમ કે અહીંયા તમે ક્લિક આપો છો તો એક કોઈ એક કેન્દ્ર છે તમારું જે લાગુ પડતું હોય તેને તમે સિલેક્ટ કરશો. એક્ટિવિટી ઉપર તમારે તમારે આપવાનું છે પ્લાન્ટેશન, તમે જે અત્યારે વૃક્ષારોપણ કરો છો એ જ આપવાનું છે. ડેટ છે એ તમારે નક્કી કરવાની છે, જેમ કે આજે ચાર તારીખ છે, આપણે લખીએ છીએ, આપણે સમજવાના અનુલક્ષીને વાત કરીએ છીએ. ઓકે, એ પછી આગળ થશું. અહીં આપણે આપણી આંગણવાડી ઉપર કેટલા વૃક્ષો વાવ્યા છે, તો તમે જો પાંચ વાવ્યા હશે તો પાંચ કરશો અને અહીં આગળ વધશો. અહીં તમારે બ્રાઉઝર ફાઇલ, અહીં એક ફોટો છે અપલોડ કરવાનો છે. જેવું તમે તેના પર ક્લિક આપો છો અહીં તમારી સામે ફોટો આવી જશે, તેના પર તમે ક્લિક કરશો, ડન કરશો અને આગળ વધશો. અહીં ખાસ યાદ રાખશો, આ રેડ કલરમાં જે તમને ફૂદડી જેવું દેખાય છે એનો અર્થ એ છે કે એ વસ્તુ તમારે ફરજિયાત લખવાની છે. તો અહીં તમે લખશો કે તમે કયા વૃક્ષો છે એ વાવ્યા છે, તો જે વૃક્ષો તમે વાવ્યા છે એનું અહીં તમારે લખાણ છે, એ વૃક્ષનું નામ છે એ તમારે લખવાનું છે. જેમ કે લીમડો તમે વાવ્યો છે તો લીમડો તમે લખશો, યસ. પછી આંબો વાવ્યો છે તો તમે આંબો પણ લખશો. મૂળ તમે જે વૃક્ષ વાવ્યું છે એ વૃક્ષ છે એનું નામ તમારે અહીંયા લખવાનું છે અને સબમિટ બટન ઉપર ક્લિક આપવાનું છે. અહીં વેલિડ નામ છે એ આપવાનું કીધેલું છે, અહીંયા વેલિડ નામ છે. ઓકે, વેલિડ નામ આપણે આપીએ છીએ, સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. અહીં તમે જોઈ શકો છો સક્સેસફુલ થઈ ગયો છે. આ પ્રકારની એન્ટ્રી છે એ તમારે કરવાની છે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા તમે સમજ્યા છો કે આ પ્રકારે તમે એન્ટ્રી છે એ જન આંદોલન ડેશબોર્ડ ઉપર કરશો.
આ મુજબ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આંગણવાડી કેન્દ્ર ખાતે વૃક્ષારોપણની પ્રવૃત્તિ છે એ હાથ ધરવાની છે. આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા તમે આ કાર્યક્રમથી માહિતગાર થયા હશો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.